શ્રાવણ માસ નિમિત્તે શ્રી શિવ ભગવાન ભોલેનાથના પવિત્ર દિવસ રાત્રિ તેમજ શ્રી કૃષ્ણ ભગવાન પરિબ્રહ્મ પરમાત્માનો જન્મ દિવસ, એટલે કે આપણને આવો લાભ, આવો અવસર વારંવાર મળે છે, પણ આપણે કરી શકતા નથી. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ એવી જગ્યાએ ગયા કે જ્યાં વધુ ગાય હતી, ગાયની એને સેવા કરવાની હતી. એટલે ભગવાનના જન્મથી જ એ જ્યાં ગૌ વચ્ચે અને ગાયોની ચાહનારો વચ્ચે ગયા. શિવજી ભગવાન પણ પરિબ્રહ્મ પરમાત્મા એના દર્શન કરવા માટે નંદી પર સવાર થઈ અને ત્યાં ગયા છે. આ ધરતી ઉપર જ્યારે જ્યારે આફત આવે છે ત્યારે આ જ ગાયે, ધરતી માતાએ ગાયનું રૂપ લઈ અને પરિબ્રહ્મ પરમાત્માને વિનંતી કરી છે અને આપણા જગતનો ઉદ્ધાર કર્યો છે, એટલે પાપનો વિનાશ કરી પુનઃ ધર્મની સ્થાપના કરી છે. એટલા માટે દરેકને વિનંતી પ્રાર્થના છે, તમે કોઈ પણ પ્રકારના થી હિન્દુ હોવાથી આપણો હિન્દુ બચવાના નથી, પણ એ જ હિન્દુ જે ધર્મ કરશે અને ધર્મને બચાવશે અને જે હિન્દુમાં ધર્મ હશે એ જ બચશે. ભગવાનની નજરની અંદર કોઈ જાતિ મહત્વની નથી, ધર્મ અને અધર્મનું મહત્વ છે. એટલા માટે દરેકને વિનંતી, કોઈ પણ સમાજ વર્ણ હોય, ધર્મ કરો, ધર્મથી નજીક રહો.